અમદાવાદમાં સાબરમતી વિધાનસભાના ચાંદલોડિયા વિસ્તારમાં આવેલા અયોધ્યા સિનિયર સિટીઝન પાર્ક ખાતે ધારાસભ્ય ડોક્ટર હર્ષદ પટેલના હસ્તે તુલસીના છોડનું વિતરણ કરવામાં આવ્યું હતું. પ્રધાનમંત્રી દ્વારા એક વૃક્ષ માં કે નામ અભિયાન ચલાવવામાં આવ્યું છે, તેને વેગ આપવા અને લોકો વધુમાં વધુ વૃક્ષારોપણ કરે તે માટે 500થી વધુ તુલસીના રોપાનું વિતરણ કરવામાં આવ્યું હતું.
અયોધ્યા ધામ સિનિયર સિટીઝનો દ્વારા ઊભું કરવામાં આવ્યું છે. ત્યાં આ સિનિયર સિટીઝનોના માધ્યમથી જુદા જુદા સેવાકીય કાર્યક્રમોની અંદર જનભાગીદારીના ભાગરૂપે આજે સમગ્ર વિસ્તારની અંદર પવિત્ર શ્રાવણ માસની શરૂઆતના આગલા દિવસે તુલસી માતા, જે આપણા આધ્યાત્મિક અને ધાર્મિક મહત્વ ધરાવતા એક નાના છોડનું વિતરણ એ ભારતીય જનતા પાર્ટીના અમારા સંગઠન અને ચૂંટાયેલા લોકો સરસ મજાનો કાર્યક્રમ થઈ રહ્યો છે.